નમસ્કાર મિત્રો, હું આજે આપની સમક્ષ ખૂબ જ સુંદર વિડીયો લઈને આવ્યો છું, જે છે નોર્મલ ડિલિવરી માટેની tips. પેશન્ટ જ્યારે અમને બતાવવા આવે ત્યારે પૂછતા હોય છે કે નોર્મલ ડિલિવરી થાય તેના માટે આપ સલાહ આપો, હું શું કરું જેનાથી નોર્મલ ડિલિવરી માટેની શક્યતા વધી જાય. નોર્મલ ડિલિવરી એ નેચરલ બર્થ છે. અમે પણ એવું ઈચ્છીએ છીએ કે બને એટલી ડિલિવરી નોર્મલ રીતે થાય. નોર્મલ ડિલિવરીમાં પ્રેગ્નન્ટ માતાનો 90% રોલ છે. એના માટે માતાએ 9 મહિના મહેનત કરવી પડતી હોય છે. આ વિડીયોમાં હું જે tips આપું એ શાંતિથી સાંભળીને 9 મહિના એ પ્રમાણેનો પ્રયત્ન કરવાનો છે. પહેલી tips છે, તમારે સારા ડૉક્ટરની દવા શરૂ કરવાની છે, જે તમારી દરેક ફરિયાદ શાંતિથી સાંભળે અને તમને સાચી સલાહ આપે. તમે doctor સાથે ખુલ્લા મને વાત કરી શકો અને જે તમને નોર્મલ ડિલિવરી કરાવવાની સલાહ આપે. બીજી tips છે હાઇડ્રેશન. તમારી pregnancy દરમિયાન શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહેવું ખૂબ જ જરૂરી છે. એટલે pregnancy દરમિયાન માતાએ ઓછામાં ઓછું 3 લીટર પાણી રોજ પીવું જોઈએ, જેનાથી તમારા ટિશ્યુમાં હાઇડ્રેશન રહેશે, મસલની સ્ટ્રેન્થ જળવાઈ રહેશે, જેથી નોર્મલ ડિલિવરી વખતે તમે દુખાવો સારી રીતે સહન કરી શકશો. ત્રીજી tips છે પેલ્વિક એક્સરસાઇઝ, જે તમારે ચોથા મહિનાથી ચાલુ કરી દેવી જોઈએ. સામાન્ય રીતે જે માતાઓ pregnancy માં નોકરી કરતી હોય તે 8 કલાક નોકરી કરીને થાકી જતી હોય છે, એટલે એક્સરસાઇઝ નથી કરી શકતી, જેનાથી મસલમાં એટલી સ્ટ્રેન્થ નથી રહેતી, જેનાથી ડિલિવરી વખતે દુખાવો સહન નથી કરી શકતી અને સિઝેરિયન માટે ડૉક્ટરને આગ્રહ કરતી હોય છે. ચોથા મહિનાથી પેલ્વિક એક્સરસાઇઝ શરૂ કરી દેવી જોઈએ. પેલ્વિક એક્સરસાઇઝમાં સૌથી બેસ્ટ એક્સરસાઇઝ કઈ છે? એ છે બટરફ્લાય એક્સરસાઇઝ, જેનાથી પેલ્વિસ ઓપન થાય છે, પેલ્વિક મસલ મજબૂત થાય છે. બીજી એક્સરસાઇઝ છે સ્ક્વોટ, જેમાં હાફ સ્ક્વોટ અને ફૂલ સ્ક્વોટ એક્સરસાઇઝ છે, જે પણ રોજ કરવી જોઈએ.
બીજી એક્સરસાઇઝ છે ડક વોક. આપણા નાની અથવા તો મમ્મી આપણને ઘણીવાર પોતું મારવાનું કહે છે. ઊભા પગે બેસીને પોતું મારીએ ત્યારે આ એક્સરસાઇઝ થાય છે, જેનાથી પેલ્વિસ ઓપન થાય છે, પેલ્વિક ફ્લોર મસલ પણ મજબૂત થાય છે. એટલે બટરફ્લાય, સ્ક્વોટ, ડક વોક આ એક્સરસાઇઝ ચોથા મહિનાથી રોજ કરવી જોઈએ. ચોથી tips છે બ્રિધિંગ એક્સરસાઇઝ. એ પણ બહુ જ અગત્યની છે, જે pregnancy ના પહેલા દિવસથી જ કરી શકાય છે, જેમાં પ્રાણાયામ અને ઊંડા શ્વાસ અંદર લેવાના અને લાંબો પ્રશ્વાસ બહાર કાઢવાની એક્સરસાઇઝ કરી શકાય છે, જેનાથી બાળકને પણ સારા પ્રમાણમાં ઓક્સિજન મળશે, માતાના શરીરને પણ પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળશે, જેનાથી શરીરનો સ્ટેમિના વધશે અને સ્ટ્રેસ લેવલ ઓછું થશે. એટલે બ્રિધિંગ એક્સરસાઇઝ પહેલા દિવસથી શરૂ કરવી જોઈએ. પાંચમી tips છે વોકિંગ, જે ફરજિયાત કરવાનું છે, જે pregnancy ના પહેલા દિવસથી જ ઓછામાં ઓછું 20 મિનિટ કરવું જોઈએ. 6 મહિના પૂરા થાય એટલે વધારેમાં વધારે 45 મિનિટ રોજ ચાલવું જોઈએ. એનો ફાયદો એ છે કે પેલ્વિસની મોબિલિટી સારી રહેશે, શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારું થશે, સ્ટેમિના વધશે, એનર્જી ફીલ થશે, એક્ટિવ રહેવાશે અને ડિલિવરી વખતે દુખાવો પણ સહન કરી શકાશે. છઠ્ઠી tips છે સ્ટ્રેસ ફ્રી રહેવાનું. pregnancy માં સ્ટ્રેસ નહીં લેવાનો, નેગેટિવ વિચારો નહીં કરવાના. સ્ટ્રેસ મધરના શરીર પર અને બાળક પર બંનેને નેગેટિવ અસર કરે છે. સ્ટ્રેસ ફ્રી રહેવા પ્રકૃતિમાં ફરવા જવું, મેડિટેશન કરવું, સારું મ્યુઝિક સાંભળવું અને સારા પુસ્તકોનું વાંચન કરી શકાય છે. સાતમી tips છે healthy ડાયટ. માતાએ 9 મહિના દરમિયાન healthy ડાયટ અને દવાઓ નિયમિત લેવી જોઈએ. healthy ડાયટ કયો લેવો એનો વિડીયો ચેનલમાં મૂકેલ છે, તે જોઈ લેવો. માતામાં આયર્ન, કેલ્શિયમ, વિટામિન B12 કે D3નું પ્રમાણ ઓછું હોય તો શરીરમાં વીકનેસ રહેશે, સ્ટેમિના ઓછો રહેશે, જેનાથી ડિલિવરી વખતે થાકી જવાશે, પેઇન નહીં લઈ શકાય. એટલે તમારે તમારો ડાયટ ચાર્ટ સ્ટ્રિક્ટલી ફોલો કરવો જોઈએ. ખોરાકમાં લીલા શાકભાજી, દૂધ, કઠોળ, ફળફળાદી, દવાઓ, પ્રોટીન પાવડર રેગ્યુલર લેવો જોઈએ. આઠમી tips છે સ્લીપ, એટલે કે ઊંઘ. માતાએ રાત્રે 8 કલાક અને બપોરે 2 કલાકની ઊંઘ લેવી જોઈએ, જેનાથી શરીરમાં સર્ક્યુલેશન સારું રહેશે, બોડી રિલેક્સ ફીલ કરશે અને બોડીનો સ્ટેમિના પણ સારો રહેશે.
છેલ્લી tips છે, ઘરના દરેક સભ્ય, એ પતિ હોય, સાસુ હોય કે મમ્મી હોય, આ બધી tips માતાને ફોલો કરવા માટે એમને ફિઝિકલ અને મેન્ટલી સપોર્ટ કરવો જોઈએ. મારો આ વિડીયોના અંતમાં મેસેજ એ છે કે તમારે સારા gynaecologist ને બતાવવું જોઈએ, રોજ પેલ્વિક ફ્લોર એક્સરસાઇઝ અને વોકિંગ કરવું જોઈએ, રોજ બ્રિધિંગ એક્સરસાઇઝ કરવી જોઈએ, હાઇડ્રેશન મેન્ટેન કરવું જોઈએ, healthy ડાયટ અને દવાઓ રેગ્યુલર લેવી જોઈએ, ઊંઘ પ્રમાણસર લેવી જોઈએ અને ઘરના સભ્યો દ્વારા ફિઝિકલ અને મેન્ટલ સપોર્ટ મળવો જોઈએ. તો આ વિડીયો બીજી પ્રેગ્નન્ટ માતાઓને શેર કરો, જેનાથી નોર્મલ ડિલિવરી કરવામાં તેમને પણ મદદ કરી શકાય. ધન્યવાદ.